તો જય માતાજી મિત્રો, ફરીથી એકવાર આપણે બીજા વિડીયોમાં આવી ગયા છીએ ને આજે આપણું કામ ચાલુ છે કે ધોરિયા પારી કરવાનું ને બીજું પાણી ચાલુ છે ભેગું ને ભેગું. અને અમે ત્રણ જણા કરી રહ્યા ધોરિયા પાર્યું, એટલે એક ભાભી ને એ બે દેરાણી જેઠાણી કરે હર્યું, નાકા બાંધતી આવે આરતી વારે હરી પાણી ને હું બે મેન મેન ધોરિયા હે. ધોરિયામાં ઢેફા મોટા મોટા પડી ગયા હે, એટલે શું હાર હાક્યું તો ને તો હારથી હારના લીધેથી મોટા મોટા ઢેફા પડ્યા ને પછી લારે હાક્યું રોટાવેટર, તો રોટાવેટરના લીધેથી થોડા થોડા ઢેફા હે પણ નાના નનકા નનકા હે, એટલે એ રીતે ધોરિયામાં ભરાઈ ગયા. એ હરવું હરવું એક બાજુથી પાવડેથી ચડાવતા આવી અને પાણી ચાલુ છે, ભેગી બાસેલી દવા ચાલુ છે. અહીંયા પડ્યો છે આપણે ડીએપી ખાતર, બતાવું ડીએપી ખાતર આવો હોય. ડીએપી ખાતર કારો કારો છે. આ બીજી ટાઈપનો છે, એક બીજો આવે અલગ અલગ, થોડોક વ્હાઈટ આવે, આ થોડોક કારો છે. તો હાલી હું અહીંયા બે નાકા કરે અહીંયા આર્થિક અને આનો સપોર્ટ કરો ભાઈ, સપોર્ટ વગર કાંઈ નથી. તમારો સપોર્ટ હશે તો આપણે આગળ વધશું. ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી દેજો, ડીમોટિવેટ ભાઈને કરતા નહીં. તો હાલો આપણે હાલી હું અહીંયા પાણી આ કઈ રીતનું આપણે વારી, પછી ધોરિયા પારી કઈ રીતની થાય રહી બધી તમને બતાવું. તો ભાઈ અહીંયા હાલે રહ્યું આપણું પાણી, આ રીતનું કંઈક પાણી આપણે હાલે ખેતરમાં. આ ઠેઠ આવે આપણે સામે વાઢીઓ દેખાય અહીંયાથી ધોરિયા ને ધોરિયા શેઢે ને શેઢે અંદરનો અંદર ધોરિયો આ ઠેઠ અહીંયાથી આ છે. કેમ કે તો વચ્ચેથી આપણે એંડાય પી જાય, આમાં બંધ થાય અજમામાં એટલે એંડાય પી જાય અને એંડા પીએ અને બધા નાકા બંધ કરી નાખે એટલે સીધો આવે અજમામાં. અહીંયાથી પાણી હાલે રહ્યો. એક દોર્યો સીધો આ ગયો આમનો સીધે સીધો હામલે સીધે અહીંયાથી બધો આ બાજુ વાળો ભાગ પીએ અને અને આ આ ગયો અહીંથી સીધો આમ આ શેઢે ને શેઢે ગયો આમ. એ વચ્ચેથી સામેથી ત્યાં દેખાય રહ્યો ને અહીંયાથી ની આ થોડો થોડો કારો કારો દેખાય રહ્યો, અહીંયાથી આમનો આમનો સીધો વરી જાય સીધો સામે આરતી બેઠી અહીંયા કને. તો હાલો આપણે હાલી. તો ભાઈ અહીંયાથી એક ગોલાઈ વરી છે આપણે ધોરિયાની.
સીધો સામે રાખી દીધો મોજીયો, એટલે શું કે ગાયને ધોરિયો તૂટે નહીં, નકર તૂટી જાય તો પછી ટેટ હા સામેથી અહીંયાથી ટેટ આવવું પડે આપણે ટેટ ધોરિયો હાથવા આય. અને પછી આ બધું આવતા આવતા બધું પલળી રહે અલગ ને પછી આ નાકા કરેલ નથી એટલે એ નાકા પછી નીલામાં થાય નહીં હરખા. અને ધોરિયામાં બાકી પાણી કેવું મસ્ત લાગે, ધોરિયો એકદમ સીધે સીધો મસ્ત હાલે રહ્યો અહીંથી. ને આ પડ્યા અહીંથી બાજરીના બોર. આનો વીડિયો બનાવવાનો હતો પણ આનો વીડિયો બનાવીને આવી ગયા, કારણ કે તે દી આપણે નીકળી ગયા હતા ભચાઉ. ભચાઉ આપણે ગિમ્બલ આવ્યો હતો તે દી પાર્સલ લેવા નીકળી ગયા હતા બપોરા વાહને. અલરાયો તે દી એ જ ટાઈમે અલરાયો હું નીકળ્યો અને ફોન આવ્યો કે ભાઈ અલરાવાનું હે. પછી મેં કીધું ભાઈ તમે કાઢો રહ્યા, મારે કામ હે, મારે જવાનું હે, ને પાર્સલ કદાચ કેન્સલ થઈ જત તો એનો ફોન આવ્યો હતો. તો ભલે હાલ આપણે હાલી અહીંયા. તો ભાઈ આને હે ને આપણે મેન ધોરિયો કહેવાય, આ મેન ધોરિયો કહેવાય. અહીંથી સીધું પાણી દાહેરું, ઓલી પાટડી પીતી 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 અહીંથી આવે એટલે પછી અહીંથી આ મેન ધોરિયામાં અહીંથી વારી દેવાનું. આમે અહીંથી મેન ધોરિયામાં વારી દેવાનું એટલે સામે અહીંયા ભાભીને બે દાણિયું અહીંયા અહીંયાથી વરીને પાછી રિટર્ન પીતી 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 આમની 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 પછી આટલા સુધી આટલા સુધી આવે. પછી વરીને રિટર્ન પીતી પીતી આટલા સુધી આવે. અહીંથી પછી વરીને આ બાજુ વાળો ભાગ પાવાનું, આ બાજુ વાળો ભાગ ઓલો મેન ધોરિયો મેં તમને પહેલાં બતાવ્યો હતો, અહીંયાથી સીધું પાણી આવે અહીં, અહીંયાથી પછી રિટર્ન પીતું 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 સીધું થશે. અને અહીંયા પડ્યું ભાઈ અમારે પાણી પીવાનું ગમલો દેગડું દેગડું, પેલું પાણી પી લઉં થોડુંક. તો અત્યારે તો આ કાંઈ સારું નહીં દેખાય, કારણ કે રોગી હુકી જમી છે અને એમને હુકામાં વાયો છે, એટલે અત્યારે સારું ન દેખાય. પણ જ્યારે આ હાલમાં ઉગીને બરોબર હસલ થશે નીલો ત્યારે આખે આખો ખેતર એકદમ એકદમ એટલે એકદમ દેખાઈ જશે. અને એનાથી સારું જ્યારે અજમામાં ફૂલ લાગશે ત્યારે પાછું એનાથી સારું દેખાશે. ત્યારે બાકી મસ્ત બધું એકદમ આપણે આમ ફરતા હશો ને તો એકદમ એકદમ નીલું નીલું મસ્ત દેખાશે, આપણને મજા આવશે અને તમને મજા આવશે વીડિયો જોવાની. તો ભાઈ અહીંયાથી આપણું પાણી સીધું આવે છે અહીંયા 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 નાના ધોરિયામાં. અને આ પડ્યો આપણો બાસાલીનો ડબ્બો, ડબ્બો એટલે કે દવા. કેટલી દવા હારતી આમાં? આમાં ભાઈ દવા નાખવાની, પાણી ના પેલું પાણીમાં નાખવાની ને પાણીનું ભરી દેવાનું માલિકો નાખવાની દવા. દવા એકદમ પીરી પીરી દેખારી દવા છે. અને પી તો મરી જાય સીધા નરકમાં, નરકમાં ના આરતી સારા કામ કર્યા ચા થાય ને ભૂંડા કર્યા હતા સારું પી દે નહીં ભાઈ, તમે ત્યાં લગાડી દેશે મને. તો ભાઈ આરતી વાર હેરી અહીંયા પાણી દો એકલે એકલી, કાંઈ ટેન્શન નહીં. એને મારે મોબાઈલ લેવાનો પણ હવે અત્યારે ગામમાં લેવો લેવો મોબાઈલ કા તે કેટલી રેવા તો લિયો.
ભાભીને ભાભી
આરતી વાળા પાણી મારા ભાઈ કોરવણમાં હાલતું હોય ને ત્યારે કોરવણમાં એક બે ચાર દી હેલા થાય. કોરવણ પીધા ને વાહે ટેન્શન નહીં, કારણ કે વાહે તો બાસેલી એ ન હોય ને ખાલી દપાટ દપાટે ભરાતો આવે. અને આના એકના બે કેરા રાખ્યા, વચ્ચે પરલી પારી વચ્ચે મૂકી દીધી ને વરીને પાછી આ પારી. એટલે જો આમાં આરામે મળી રહે આપણે બે ત્રણ મિનિટનો ભરાય ત્યાં સુધી અને બે કામ. એક એક રાખી દો, કાંઈ કા ભરાતા આવે નાકા ડબલ ઘણો પરથી આપણે વારવાના થાય. આમ ડબલ થાય, આમ કેટલા એક બે ને ત્રણ ને ચાર થાય, અને આમ ચાર ને ચાર આઠ વારવાના થાય ને યાર. ભાઈ આરતીબાઈ વારે રે પાણી, આરતીબાઈને નાકામાં લાગ્યો તે ભાઈ આવતી રહી પાણી વાળા. જો આરામ આરામથી રહી વારે કઈ ઉપાધિ નહીં, ટેન્શન વગરનું કામ.
એટલે પાણી વાળવા આવી,
એ
એટલે પાણી વાળવા આવી.
માથા ગુડ નહીં કઈ. તો ભાઈ અમારે હવે આ બાજુ વાળો ભાગ પી ગયો એટલે આ ડબલો રાખી દઈશું. અમે હું અહીંયા તાઈને ઉપાડી પાવડો લેતી હરા આપણે આ બધું આ બધા એ બધું રાખો અહીંયા રાખી
અમદા છે પાણી અમદા છે.
તમે હાલ તો ખરી મારું મોનો હાલશે નહીં યાર.
હાલ મોટી નડી છે.
મોટી નથી રાખી દે હાલ તે મોટી
ઠીક છે, ભરી નાખો, હાલશે.
તો લેતી હતા ઓલું
હમ.
દોવા લીએ દેવા. તો ભાઈ અમારું કોક આવું હોય તો કામકાજ.
પાણી ભાઈ કાંઈ હાલે પીધા એ લોકો પીના હોય ને તો ભાઈ પીધા હો, પૂછા નહીં કરવાની. આવી
પર એ આપણી બેન હિન્દી બોલવાનું
હિન્દી શીખી ક્યાંથી આવી?
ને ભાભી મરે હારું કરે રહી શાક ખેરી. હું કેર ગ્લાસ
એ ગંગારામ ઓલી તો શું લાવે?
તમે નાખી દો ને.
પણ શું મેં કીધું? પણ ઓછો તો શું આમેથી ઓલું ઓલું હા તલે આ મૂકી દીધું, આવરીને હા તલે, એટલે એ રીતનું કામ હોય. સમ્રાટ ગોલ્ડનનું બિયારણ છે આ. એંડાઈ ઉતારવાના થઈ જાય, હવે એંડાઈ ઉતારવા પડશે. પાકને તમારે જેમ પહેલાં કીધું એ રીતનો આ કાસો હોય, આ રીતનો હુકાઈ જાય આ એંડો. આ અરે ને આને માર કી આ માર આખી હુકાઈ જાય ને એટલે એ આખી આખી હુકાઈ જાય. એટલે આ પકડીને આપણે સબસ્ક્રાઈબ કરી નાખનું ને લાઈક કરી નાખશું. ટેન્શન માણા માથે આવે, બાકી કોઈ માથે આવે નહીં. એ યાદ વાત યાદ રાખી અને હાલવાનું આપણે.